ફ્રેન્ડ, સ્વાગત કરું છું chef SD's kitchen ગુજરાતીમાં. આજે હું તમારી સાથે કંઈ રેસિપી વીડિયો નહીં, પણ બહુ જ ઉપયોગી કિચન લગતી ટિપ્સ શેર કરીશ. તો પહેલી ટિપ્સ છે કે આપણી કોથમીર અહીંયા ઉનાળામાં ખૂબ જ પ્રમાણમાં બારે રહી તો કાળી પડી જતી હોય છે. તો કોથમીર એક મહિના સુધી કેમ લીલીછમ રહી, તો એની ટીપ હું તમારી સાથે પહેલી શેર કરીશ. તો પહેલાં કોથમીરને આપણે સરસ મજાની કટ કરી લઈશું. કટ કરીને આપણે એને સ્ટોર કરવાની છે. ઉનાળામાં ફ્રેન્ડ્સ વધારે એવું બનતું હોય છે કે કોથમરી આપણે લઈને આવ્યા હોય માર્કેટમાંથી અને તરત જ બ્લેક પડી જતી હોય છે. તો સાથે સાથે ફુદીનો પણ આપણે એવી જ રીતના સ્ટોર કરી લઈશું ફ્રેન્ડ્સ. તો જો બધી જ કોથમીર મેં અહીંયા એક ધાણા ભાજીની પૂળી કટ કરીને રાખી દીધેલી છે અને હવે આપણે અહીંયા પ્લાસ્ટિકનો ડબ્બો લઈ લઈશું અને બધી જ કોથમરી પ્લાસ્ટિકના ડબ્બામાં આપણે સ્ટોર કરી દેવાની છે. તમે આરામથી એક મહિના સુધી આવી જ ફ્રેન્ડ્સ લીલીછમ રહેશે કોથમરી. તો તમે એવી જ રીતના ફુદીનાને પણ કટ કરી અને સ્ટોર કરી શકો છો. તો જો આવી રીતના મેં એક ડબ્બો લીધેલો છે અને એની સાથે બટર પેપર લઈ લેવાનું છે. બટર પેપરથી એવી ને એવી કોથમરી રહી છે. તમે કોઈ પણ બીજું પેપર પણ લઈ શકો છો, પણ પેપર વ્હાઇટ અહીંયા લેવાનું છે. તો જો આવી રીતના બટર પેપરમાં આપણે કોથમરી બધી જ ઉમેરી દઈશું આ ડબ્બાની અંદર અને આરામથી તમે ફ્રીજમાં એક મહિના સુધી આરામથી કોથમીરને સ્ટોર કરી શકો છો. તો ગમે ત્યારે તમારે યુઝ કરવી હોય તો તમારે ધોઈને યુઝ કરવાની રહેશે. તો ફ્રેન્ડ્સ, આ હતી મારી પહેલી ટીપ કોથમરી સ્ટોર કરવાની. બીજી ટીપ તરફ જઈએ. બહુ જ વાયરલ ટીપ છે કે આપણે હેન્ડ બ્લેન્ડરની મદદથી કાંઈ પણ વસ્તુ ક્રશ કરી શકાય. મરચાં, આદુ, જીરું, તો મેં અહીંયા જીરુંથી ટ્રાય કર્યું છે. તો જીરું આવી રીતના કોથળી પેક કરી અને મિક્સરમાં આવી રીતના પેક કરીને જીરું આરામથી તમે ક્રશ કરી શકો છો. આની અંદર આદુ મરચાં પણ ક્રશ કરી શકો છો ખૂબ જ ઓછા ટાઈમમાં અને ખૂબ જ ઓછા વાસણ બગડે એવી રીતના. તો આ તમે બહુ જ વાયરલ ટ્રીક પણ કહી શકો છો. તો જો આવી રીતના જીરું બહુ જ સરસ ભૂકો થઈ ગયું છે. તો ત્રીજી ટ્રીક તરફ જઈએ તો આવી રીતના આપણે નવું વાસણ લીધું હોય તો આમ આવી રીતના સ્ટીકર હોય છે એમાં, તો એ સ્ટીકર ઇઝીલી નીકળતું નથી. એના માટે હું તમને એક ટિપ્સ જણાવું. ગેસ પંદર સેકન્ડ માટે ચાલુ કરીને બંધ કરી દેવાનો છે અને કુકરને એકાદ મિનિટ ઠંડુ થવા દેવાનું છે. ફ્રેન્ડ્સ, એકદમ ઠંડુ થઈ જાય ને એની હાથે જ આવી રીતના સ્ટીકર તમારે કોઈ પણ નવા વાસણમાંથી નીકળી શકે છે. તો તમે થાળી અને વાટકામાં પણ આ પ્રયોગ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, એકદમ ઇઝી ટીપ છે. તો આપણી ત્રીજી ટ્રીક પણ બહુ સરસ મસ્ત શેર કરેલી છે. તો હવે ચોથી ટીપ તરફ જઈએ તો બહુ જ વાયરલ ટ્રીક કે ટિપ્સ કહી શકો અહીંયા કે તમે સ્માઇલી બનાવો અને પછી એ સ્માઇલીને રોસ્ટ કરો તો આખો સ્માઇલીનું ફેસવાળી એવી બ્રેડ તૈયાર થઈ જાય છે. તો છોકરાઓને આવી ખૂબ જ ગમતી હોય છે. તો જો આપણે આવી રીતના બેક કરી લઈએ બ્રેડને અને પછી જે સ્માઇલી બનાવી હતી એ જોઈ લઈએ. બહુ જ મસ્ત સ્માઇલી જેવો ફેસ આમાં બ્રેડમાં આવી જાય છે. તો આ ટ્રીક પણ બહુ જ સરસ છે. તો હવે બીજી આપણે ટિપ્સ, કિચન ટિપ્સ તરફ જઈએ તો ફ્રેન્ડ્સ, અહીંયા બટરનો પ્રશ્ન હોય છે. મોટું બટર હોય કે નાનું બટર હોય, એકદમ જામી ગયેલું બટર હોય તો એ કેવી રીતના કાઢવું?
તો જો ફ્રેન્ડ્સ, અહીંયા ગળણીની મદદથી તમે બટરમાં આવી રીતના પ્રેસ કરશો તો આરામથી બટર તમારે જેટલું જોતું હોય એટલું યુઝ કરી શકશો. મોટો બ્લોક એકદમ જાડો હોય તો આપણે બટર કટ કરવામાં પણ પ્રોબ્લેમ થતી હોય છે. તો આવી રીતના ગળણીની મદદથી તમે બટર યુઝ કરી શકો છો અને બ્રેડ ઉપર લગાડી શકો છો. આ બધી ટ્રિક્સ અને ટિપ્સ કોને કોને ખબર છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો જુઓ ફ્રેન્ડ્સ, કેટલું બધું બટર નીકળી ગયું છે અને આપણે આરામથી બ્રેડ ઉપર લગાડી શકીએ છીએ. તો છે ને એકદમ ઇઝી અને મસ્ત ટ્રીક કેવી રીતના બટર કાઢવું. અને હજી હું બે ટ્રીક તમારી સાથે શેર કરીશ ફ્રેન્ડ્સ, બહુ જ મસ્ત ટ્રીક અને આ બધી જ ઉપયોગી ટ્રીક છે જે આપણે કિચનમાં. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા સીતાફળનો આઈસ્ક્રીમ મારે બનાવવાનો હતો. તો આવી રીતના સીડ્સ કેવી રીતના કાઢવા, આપણે બહુ જ મોટી પ્રોબ્લેમ હોય છે કે સીતાફળ સીતાફળમાંથી સીડ્સ કેવી રીતના કાઢવા. તો એના માટે એક ચોપર લઈ લઈએ, એની અંદર બધું જ સીતાફળ આપણે ઉમેરી દઈશું અને પછી એને ચોપ કરી લઈશું. જો ચમચીની મદદથી બધું જ સીતાફળ ઉમેરી દઈશું. આવી રીતના કરવાથી બધા જ એટલે બધા જ બીજ અલગ થઈ જશે અને સીતાફળનું ગરબ પણ અલગ થઈ જશે. આ ટ્રીક બહુ જ એટલે બહુ જ યુઝફુલ છે. મારે સીતાફળનો આઈસ્ક્રીમ ઘણો ખરો બનાવવો હતો અને એની આ ટ્રીક યુઝ કરવાથી બહુ જ ઇઝીલી મારા આઈસ્ક્રીમ પણ બની ગયો અને ગરબ પણ નીકળી ગયો. એની રેસિપી પણ તમે મારી આ ચેનલ ઉપર જોઈ શકો છો. તો જો એવી રીતના આપણે આને બંધ કરી દઈએ અને આરામથી બે ત્રણ વખત આપણે જેવી રીતના ચોપ કરતા હોય ડુંગળી ટમેટા એવી રીતના પ્રેસ કરી અને ચોપ કરી લઈશું અને એકદમ ડીસીડ થઈ જશે સીતાફળના બી, એકદમ સરસ. તો બહુ જ મસ્ત. જુઓ ફ્રેન્ડ્સ, હવે તમે ચમચીની મદદથી સીતાફળના બી અલગ કરી શકો છો. તો એમને પણ સ્મૂધીમાં પણ તમે આ યુઝ કરી શકો છો. તો આ ટ્રીક પણ બહુ જ મસ્ત છે ફ્રેન્ડ્સ. હવે છેલ્લી ટીપ તરફ જઈએ જે છે લીંબુની. તો વારંવાર આપણે ઉનાળામાં લીંબુ એકદમ સૂકા થઈ જતા હોય છે, તો જ્યારે તમારે લીંબુનો ઉપયોગ કરવાનો હોય પહેલાં આવી રીતના રબ કરી નાખવાનું અને ગરમ પાણીમાં લીંબુ ઉમેરી દેવાનું. પછી તમે લીંબુ કટ કરો ને પછી એમાંથી રસ કાઢો ને તો નોર્મલ લીંબુ કરતાં ત્રણ ગણો રસ આની અંદરથી નીકળે છે. તો બહુ જ મસ્ત તમે ટ્રીક અને ટિપ્સ તમારી સાથે શેર કરી. વીડિયો જરા પણ સારો લાગે તો વિડીયોને લાઇક કરવાનું બિલકુલ ના ભૂલતા. નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. લાઇક કરવું, સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. ચાલો ફ્રેન્ડ્સ, મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.